શું થયું, શું થયું?
મારી ઇકો એટલી અંદર પડી છે, એને લોક માર્યો. રોડ પર આ બે બે ગાડીઓ બ્લેક પડી છે, આટલી રિક્ષા, આટલું ટ્રાફિક છે, એને લોક મારવું જોઈએ ને.
તમારી ગાડી લોક મારી?
હા, મારી ગાડી લોક માર્યો અને મારા પાસે 800 રૂપિયા લીધા.
કેટલા લીધા?
800.
ચાલ, છોડી નથી ગાડી?
ના છોડી. હવે મેં એવું કહું છું, મારી એટલી અંદર છે, એને લોક માર્યો તો અહીંયા બે છે, એને કમ લોક નહીં માર્યું?
બિલકુલ બિલકુલ.
ચોરી કરે છે સાલાઓ, બધા પૈસા લઈને જાય. હા, એમનો નંબર જ લઈ લેવાનો ગાડીનો. 800 લીધા મારા જોડે. આ બધું નતું જો, આ બધું અનલીગલ નથી.
21856.
આ જો, આ બે બ્લેક ગાડી પડી, પેલી રિક્ષા એમને કરતા અંદર ગાડી છે, તઈ એ લોકોએ લીધું છે. કઈ રીતનું હોય? લોકોને લૂંટવાના જ ધંધા કરે છે સાલાઓ.
પેલા ભાઈ સાથે શું થયું? એના પહેલા જે ભાઈ હતો એના સાથે શું થયું બનાવ?
એને જોડે બ્લેકમાં પૈસા લીધા, ડાયરેક્ટ પૈસા લીધા, એને લીધે બબાલ છે. એ લોકો પોલીસ સ્ટેશન જઈ
એના માણસે લીધા છે.
ટ્રાફિક પોલીસ.
હા, એના માણસે લીધા, પોલીસ વાળાએ લીધા, ડાયરેક્ટ પાકેટમાં ગયા. એ લોકો જોડે વિડીયો છે અને એ લોકો ગયા છે.
એ પોલીસના માણસ છે, પોલીસે ઇશારો કરી એને પોલીસે ઇશારો કર્યો હતો.
ચાલો.
ભાઈ, પોલીસના માણસ પૈસા લઈ ગયા ભાઈના.
બિલકુલ. શું કહેવા માંગશો તમે ભૈયા? આ શું થઈ રહ્યું છે?
અમે ભાઈ એ કહેશું કે વડોદરા ટ્રાફિક પોલીસને કર્મચારીઓ પર ધ્યાન આપવું જોઈએ. આ બધા એમના નીચેના માણસ છે ને, અહીં ન્યાય મંદિરમાં ખુલ્લેઆમ લૂંટ મચાવે છે. જે તમે ગરીબ ચોરી જેવું કામ છે.
ધંધો કરે છે.
ગરીબ માણસોને અહીં આવીને લોક મારીને એમના કને પૈસાની માંગણી થાય છે. અગર નથી માંગતા તો સરકારી પાવતી આપે છે. અગર માની જાય તો એમના ગજાના લઈને એ લોકો બધા સાઈડ પર નીકળી જાય છે.
બિલકુલ બિલકુલ.
અહીં ન્યાય મંદિરમાં આવું ચાલે છે, તો ટ્રાફિક પોલીસને એની થોડી નજર નાખીને ધ્યાન આપવી જોઈએ ન્યાય મંદિર પર.
બિલકુલ બિલકુલ. સરસ સરસ.
સમજો તમે, આ વાત આગળ તક પહોંચાડો ને આ ગાડી નંબર.
હલો, શું કહે છે આ જો લોકો જે કહે છે, વાહન ચાલકો, એ શું કહે છે? સાચું કહે છે? પ્રેસ રિપોર્ટર છું, પોતે તંત્રી છું. તમે મને કહો તો કહેતા હતા કે ચલો ભાઈ, તમે આગળ જાઓ.
બધા ભાઈ આક્ષેપો કરે આ માટે.
આ વાત સાચી છે?
આક્ષેપો કરવા વાળા માણસો ઘણા હોય છે.
શું નામ તમારું?
પોલીસ મળી જશે.